કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સ્વાધ્યાય 10.1 અને સ્વાધ્યાય 10.2 આપણે જોઈ ગયા છીએ. હવે આપણે સ્વાધ્યાય 10.3 જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 10.1નો સ્વાધ્યાય 10.3નો દાખલા નંબર 1 જોઈએ. ચાલો, જો તમે સ્વાધ્યાય 10.1 અને 10.2 નથી જોયા તો તમે તે પ્લેલિસ્ટમાં જઈ તમે જોઈ શકો છો. ચાલો, હવે દાખલા નંબર 1 શું આપ્યો છે કે જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા લંબચોરસનું ક્ષેત્રફળ શોધો અને એ, બી ને સી ને ડી રીતના ચાર દાખલા તમને આપી દીધેલા છે. ચાલો, તો જ્યારે આપણે સ્વાધ્યાય 10.1 એમાં જ્યારે પહેલો જ લેક્ચર હતો એમાં આપણે સૂત્ર અને પરિમિતિ અને ક્ષેત્રફળની વ્યાખ્યા કરાવી દીધી. પછી સ્વાધ્યાય 10.2માં આપણે ક્ષેત્રફળના દાખલા શીખ્યા કે ચોરસ ગણીને કઈ રીતના થાય. હવે અહીંયા માપ આપી દીધા છે, એના પરથી આપણે દાખલા કઈ રીતના કરી શકાય એ આપણે જોવાના છે. ચાલો, જ્યારે આપણે ક્ષેત્રફળ એટલે ચોરસ ગણીને દાખલા કરતા એમાં પાછળ જે જવાબ આવે એમાં શું લખતા આપણે કે જે જવાબ આવ્યો હોય ચોરસ એકમ. તો અહીંયા પણ જે તમને દાખલા આપ્યા છે એમાં ચોરસ અને પાછળ જે એકમ આપેલો છે એ પણ તમે લખી શકો અને જે એકમ આપ્યો છે એની બે ઘાત કરીને પણ તમે એ લખી શકો. ખાસ કરીને ક્ષેત્રફળ હોય તેમાં તમારે એકમ લખવો ફરજિયાત છે. ચાલો, હવે એમાં પહેલો દાખલો આપ્યો છે. ચાલો, એ બરાબર 3 સેમી અને 4 સેમી. તો આપણે એ થી શરૂઆત કરીએ. શું આપ્યું છે? 3 સેમી. એટલે જે પહેલા આપેલું છે એને લંબાઈ કહેવાય. એને શું કહેવાય? લંબાઈ કહેવાય. એટલે લંબાઈ કેટલી આપી દીધેલી છે? 3 સેમી. અને પહોળાઈ કેટલી આપી દીધેલી છે તમને? પહોળાઈ આપી દીધી છે 4 સેમી. કેટલી? 4 સેમી. ચાલો, ખાસ કરીને લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર ન આવડતું હોય તો ખાસ શીખી લેજો. શું છે? સાવ સહેલું છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. અને લંબચોરસની પરિમિતિનું તો કે 2 કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. એ જ રીતના ચોરસ હોય તો પરિમિતિનું સૂત્ર શું થશે? તો 4 ગુણ્યા બાજુની લંબાઈ. અને ક્ષેત્રફળ હશે તો બાજુની લંબાઈ ગુણ્યા બાજુની લંબાઈ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા લંબાઈ સ્ક્વેર એટલે કે લંબાઈની બે ઘાત. એ રીતના હોય તો પણ, એ રીતના યાદ હોય તો પણ ચાલશે. ચાલો, હવે આપણે લંબચોરસનું ક્ષેત્રફળ મેળવવાનું છે, તેથી આપણે લખી નાખીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ. બોર્ડ પરના અક્ષરો તમે વ્યવસ્થિત રીતે વાંચી નથી શકતા તો સૌપ્રથમ વિડીયોની ક્વોલિટીને વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી બોર્ડ પરના અક્ષરો તમને વ્યવસ્થિત વાંચી શકો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રને આ વિડીયો શેર કરી દો. ચાલો, લંબચોરસનું ક્ષેત્રફળ શું સૂત્ર થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપી દીધી છે? 3 સેમી ગુણ્યા પહોળાઈ 4 સેમી. કેટલી? 4 સેમી. ચાલો, 3 4 12. ચાલો, આ બંનેનો તો ગુણાકાર થશે, એની સાથે સાથે આનો પણ ગુણાકાર થશે, એટલે સેમી ગુણ્યા સેમી એટલે સેમી સ્ક્વેર થાય. શું થાય? Semi square. ચાલો, હવે એક આ રીતના લખી શકાય, આ ક્ષેત્રફળ હોય ને એમ. પછી આગળ આપણે જોઈએ સ્વાધ્યાય 10.2, એમાં શું કઈ રીતના લખી શકાય? તો એમાં આ રીતના લખી શકતા આપણે આ રીતના લખ્યા કે 12 ચોરસ સેમી, અહીંયા ચોરસ એમના એમ અને એકમ હોય એની જગ્યાએ સેમી, આ રીતના હોય તો પણ ચાલે. તમે આ બંનેમાંથી કોઈ પણ રીતે લખી શકો. ચાલો, રેડી? આ બે માંથી કોઈ પણ રીતે લખી શકો. પાછળ એકમ તમારે આ બે માંથી કોઈ પણ લખશો તો એ ચાલશે. ચાલો, આ રીતના લખશો તો પણ ચાલશે, આ રીતના લખશો તો પણ ચાલશે. ચાલો, હવે બી જોઈએ. શું આપેલ છે બી? 12 મીટર અને 21 મીટર. તો કે 12 મીટર એટલે કે લંબાઈ. આ શું થઈ આપણી લંબાઈ? આપણે એ જ રીતના લખી નાખીએ. પેલું જે આપેલું છે એ લંબાઈ સ્વરૂપે જ લખી નાખીએ. તો કે લંબાઈ કેટલી છે? તો કે 12 મીટર. ને પહોળાઈ કેટલી છે? પહોળાઈ છે 21 મીટર. એટલે જે પેલું માપ આપેલું હોય એ લંબાઈ હોય, બીજું માપ આપેલું હોય પહોળાઈ હોય. અને જ્યારે તમે ઘનફળના દાખલા શીખશો એમાં પેલું લંબાઈનું માપ, બીજું પહોળાઈનું અને ત્રીજું ઊંચાઈનું. ચાલો, એ રીતના તમારે યાદ રાખવાનું છે. ચાલો, હવે તેથી લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, લંબાઈ કેટલી છે? તો લંબાઈ આપણને મળી ગઈ છે 12 મીટર ગુણ્યા પહોળાઈ તો કે 21 મીટર. ચાલો, હવે 12 ગુણ્યા 21 કરી નાખવાના, તો અથવા 21 ગુણ્યા 12 કરી નાખો. 0 21 એમને 2 કા 2, 2 2 4, 2 5 ને 2, 252. આ શું મળ્યું? 252 ચોરસ મીટર.
અથવા આ રીતના પણ લખી શકો, 252 મીટર સ્ક્વેર. ચાલો, રેડી. આ બે માંથી કોઈ પણ રીતે તમે જવાબ લખી શકો. પાછળ એકમ લખવાનો, ક્ષેત્રફળ તમે મેળવતા હોય ત્યારે એકમ તમારે લખવાનો. આ બંનેમાંથી એક ઓર ઓર કરીને અથવા અથવા કરીને તમે આ કોઈ પણ લખી શકો. ચાલો, હવે સી જોઈએ. સી શું આપ્યો છે? તો કે લંબાઈ આપી છે 2 કિમી અને પહોળાઈ છે, પહોળાઈ કેટલી આપી દીધી છે? 3 કિલોમીટર, 3 કિમી. ચાલો, આમાં એકમ શું આપેલો છે? કિલોમીટર. ચાલો, તો હવે આપણે સૌપ્રથમ મેળવી લઈએ કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધેલી છે? તો કે લંબાઈ 2 કિમી અને પહોળાઈ 3 કિમી. તો 2 ગુણ્યા 3, 2 તેરી 6. શું થશે? 2 તેરી 6 કિમી સ્ક્વેર. આ રીતના પણ તમે લખી શકો. એક જવાબ આ રીતના. પછી બીજો તમારે જવાબ લખવો હોય તો કઈ રીતના? તો કે 6 ચોરસ કિમી. આ રીતના પણ તમે લખી શકો. આ ઓર એટલે કે અથવા આ રીતના જવાબ તમે લખી શકો. ચાલો, ડી. ડી શું આપ્યું છે? તો કે લંબાઈ આપી દીધી છે આપણને 2 મીટર અને પહોળાઈ આપણને આપી દીધી છે, પહોળાઈ કેટલી આપી દીધેલી છે? 70 સેમી. ચાલો, હવે જો અહીંયા સૌપ્રથમ તમારે કોઈ પણ ક્ષેત્રફળ મેળવવું હોય, પરિમિતિ મેળવવી હોય, તો સૌપ્રથમ શું કરવાનું? જે લંબાઈ અને પહોળાઈના માપ આપેલા છે એના એકમ જોઈ લેવાના. એકમ અહીંયા અલગ અલગ છે. શું આપેલા છે? એકમ બંનેના અલગ અલગ આપી દીધા છે. જો સૌપ્રથમ જો આ મીટરમાં આપ્યું છે કાં એને સેમીમાં ફેરવી નાખવાનું, અને જો આને સેમીમાંથી મીટરમાં ફેરવવું હોય તો આને આપણે 100 વડે ભાંગવું પડે, અને આ મીટરને સેમીમાં ફેરવવું હોય તો મીટરને સેમીમાં ફેરવવું હોય 100 વડે ગુણી નાખવાનું. ચાલો, આપણે સેમીમાં ફેરવી નાખીએ તો આને 100 વડે ગુણવું પડશે, તો કેટલું થઈ જશે? 200 સેમી થઈ જશે 100 વડે ગુણશું તો. તો કે ચાલો, હાલો, હવે આટલું થઈ ગયું. લંબાઈ થઈ ગઈ 200 સેમી અને પહોળાઈ થઈ ગઈ 70 સેમી. હવે આપણે તેથી લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે સૂત્ર? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ.
શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધી? તો કે 200. લંબાઈ 200 અને પહોળાઈ 70. ચાલો, આગળ પણ મેં આ શોર્ટકટ રીતે દાખલા કરાયા હતા. કઈ રીતના કરવાનું? પાછળ શૂન્ય હોય એટલે બે જે સંખ્યા આપેલી છે એ બંનેનો ગુણાકાર, એટલે 2 ને સત્તા 14 અને પાછળ જેટલા શૂન્ય છે એ મૂકી દેવાનું, 1 2 ને આ 3, એટલે કેટલા થઈ જાય? 14,000 એકમ સેમી, સેમી સ્ક્વેર. ચાલો, આ રીતના તમે લખી શકો. અથવા બીજી રીતના તમારે હવે જવાબ લખવો હોય તો કઈ રીતના લખી શકો? 14,000 ચોરસ સેમી, એ રીતના. તમને એમ થાય કે આ બંને રીતે. ચાલો, 14,000 ચોરસ સેમી, અહીંયા એકમ લખી નાખવાનો ફરજિયાત. રેડ. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી. ચાલો, દાખલા નંબર 2 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 2? કે જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા ચોરસનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. એ જ રીતના એ, બી અને સી આપેલું છે. તો ચાલો, સૌપ્રથમ આપણે એ જોઈએ. તો સૌપ્રથમ ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ. તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા બાજુ ગુણ્યા બાજુ. ચાલો, આ ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે. ચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? તો કે 4 ગુણ્યા બાજુ. ચાલો, તો હવે આપણે શું મેળવવાનું કીધું છે અહીંયા આપણને? અહીંયા આપણે માત્ર ક્ષેત્રફળ મેળવવાનું કીધું છે. ચાલો, તો આપણે એ લઈ લઈએ. કેટલું આપ્યું છે? 10 સેમી. ચાલો, 10 સેમી એટલે કે બાજુનું માપ કેટલું આપણને આપી દીધું છે? 10 સેમી. ચાલો, હવે આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. તો કે તેથી ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે બાજુ ગુણ્યા બાજુ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા એક બાજુનું માપ ગુણ્યા બીજી એક બાજુનું માપ, એ રીતના બાજુનું માપ ગુણ્યા બાજુનું માપ એમ પણ તમે લખી શકો. ચાલો, શું આપ્યું છે? 10 સેમી. 10 ગુણ્યા 10 એટલે 10 દાન કેટલા થશે? 100. 100 ચોરસ સેમી. આ રીતના પણ લખી શકો અને સેમીની બે ઘાત પણ તમે લખી શકો. ચાલો, આ બંને રીત આપણે શીખી ગયા. હવે બી જોઈએ. બી માં કેટલા આપ્યા છે? 14 સેમી. ચાલો, હવે જો અહીંયા શું બાજુનું માપ કેટલું થઈ ગયું? 14 સેમી. તો અહીંયા પણ એ જ રીતના લખી નાખવાનું કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? બાજુ ગુણ્યા બાજુ.
ચાલો, બાજુ ગુણ્યા બાજુ. ચાલો, હવે બાજુ કેટલી આપી? 14 સેમી. તો કે 14 ગુણ્યા 14, 14 નો વર્ગ કેટલો થશે? એટલે કે 14 ગુણ્યા 14 કેટલા થશે? 196 ચોરસ એકમ. જો તમને આ વર્ગ નથી આવડતા, ચાલો વાંધો નહીં, તો શું કરી નાખવાનું? તો ગુણાકાર કરી નાખવાનો. 14 ગુણ્યા 14, 0, આ 1, 1 ચોક 4, 1 1 1, ચોકે ચોકે 16 વધ્યા 1, 4 1 4 ને 1 5. ચાલો 5 6, સોરી 6 છે, 6 4 ને 5 9 અને 1, 196, 196 ચોરસ સેમી અથવા એકમ. એકમ નહીં પણ અહીંયા છે સેમી આપણને આપેલું છે સેમી, એટલે અહીંયા આપણે સેમી જ લખવું પડશે. જો એકમ ન આપેલું હોય, એકમ રહિત હોય, તો અહીંયા આપણે એકમ પાછળ લખી નાખવાનું. ચાલો, આ 196 ચોરસ સેમી એ આપણો જવાબ થઈ ગયો. ચાલો હવે સી જોઈએ. સી શું આપેલો છે? 5 મીટર. શું આપ્યો છે? 5 મીટર. એટલે કે બાજુની લંબાઈ કેટલી છે? જે બાજુનું માપ તો કે 5 મીટર. ચાલો હવે એનું ક્ષેત્રફળ મેળવવાનું છે, તો મેળવી લઈએ કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે બાજુ ગુણ્યા બાજુ. ચાલો કેટલું થશે? 5 ગુણ્યા 5, 25 25 કેટલા થશે? 25. 25 પાછળ એકમ લખી નાખવાનું ચોરસ મીટર અથવા મીટર સ્ક્વેર, એ રીતના પણ લખી શકીએ. જે આપણે દાખલા નંબર 1માં આપણે શીખી ગયા કે કઈ કઈ રીતના પાછળ એકમ લખી શકીએ. ચાલો સ્ક્રીનશોટ પાડી. ચાલો દાખલા નંબર 3 જોઈએ. શું આપ્યું છે દાખલા નંબર 3? કે 3 લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ નીચે પ્રમાણે આપેલા છે. ચાલો 3 આપેલા છે. એક છે 9 મીટર અને 6 મીટર, પછી બી નું છે 17 મીટર અને 3 મીટર, અને સી નું છે 4 મીટર અને 14 મીટર. ચાલો અને શું પૂછ્યું છે કે કોનું ક્ષેત્રફળ સૌથી વધુ અને કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? આપણે ત્રણે ત્રણના ક્ષેત્રફળ મેળવવા પડશે. એના પરથી આપણે બંને પ્રશ્નના જવાબ આપવાના છે. ચાલો તો સૌપ્રથમ એ લઈએ. એ શું આપ્યું છે? લંબાઈ આપી દીધી છે, લંબાઈ આપી દીધી છે 9 મીટર અને પહોળાઈ આપી દીધી છે 6 મીટર. ચાલો હવે શું મેળવી લઈશું? તો તેથી લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, લંબાઈ કેટલી છે? તો કે 9 મીટર ગુણ્યા પહોળાઈ 6 મીટર. 9 6 54, 6 નવા 54 અથવા 9 6 54 એમ પણ લખી શકો. ચાલો, એકમમાં શું લખવાનું? ચોરસ મીટર. ચાલો, રેડી. હવે એ જ રીતના બીજો જોઈએ. બીમાં શું આપેલું છે? 17 મીટર અને 3 મીટર. આપણે લખી નાખીએ લંબાઈ 17 મીટર અને પહોળાઈ કેટલી આપી દીધી છે? 3 મીટર. ચાલો, એ જ રીતના અહીંયા પણ એ જ રીતના કરવાનું છે. લંબચોરસનું ક્ષેત્રફળ ગુણ્યા લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. વિડીયોને થોડી વાર પોઝ કરી દો અને આ બંને બી અને સી દાખલા જાતે ગણો, પછી જે આવી જાય જવાબ એ પછી ચેક કરજો. ચાલો, રેડી. તો લખવાનું, તેથી લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે 17 મીટર અને પહોળાઈ 3 મીટર. 17 તેરી 51, તો 51 ચોરસ મીટર. ચાલો, આ બીજાનું ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, હવે ત્રીજાનું સી નું જોઈએ. સી નું શું આપ્યું છે? લંબાઈ આપી દીધી છે 4 મીટર, લંબાઈ 4 મીટર અને પહોળાઈ આપી દીધી છે 14 મીટર, પહોળાઈ 14 મીટર. તો તેથી લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપણને આપી દીધી છે? તો કે 4 મીટર ગુણ્યા પહોળાઈ 14 મીટર, 14 6 56, 56 ચોરસ મીટર. ચાલો, રેડી. હવે અહીંયા જો સૌથી મોટો ક્ષેત્રફળ સૌથી વધુ કોનું મળ્યું? તો કે સી નું, પછી 56, પછી 54 ને છેલ્લે 51. ચાલો, તો આપણે પેલા લખી નાખીએ કે આમ 56 મોટા કહેવાય, પછી 54 અને પછી 51. ચાલો, એટલે આનો મતલબ શું થયો કે જે સી આપેલું છે એનું ક્ષેત્રફળ સૌથી વધુ છે. તો આપણે આમ લખવાનું, સી લંબચોરસનું ક્ષેત્રફળ સૌથી વધુ છે. ચલો, રેડી? એ જ રીતના હવે સી નું સૌથી ઓછું, સૌથી વધુ, તો સૌથી ઓછું કોનું છે? તો કે બી. કોનું? બી લંબચોરસનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે. ચાલો, રેડી? આ બંને પ્રશ્નના છેલ્લે જવાબ આપણે દેવાના હતા કે સી નું ક્ષેત્રફળ સૌથી વધુ છે અને બી નું ક્ષેત્રફળ સૌથી ઓછું.